નમસ્કાર દર્શક મિત્રો, BN News ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ લોકસભા સંસદીય મત વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના મનસુખ વસાવાની 87,070 હજાર મતથી જીત. સવારથી જ ભારતીય લોકસભાના પરિણામોની જાહેરાત થતાં એક પછી એક ઈવીએમ ખુલતા અને નેતાઓના જીવ તાળવે ચોંટતા જોવા મળ્યા હતા. ભરૂચ કેજે પોલિટેકનિકલ કોલેજ ખાતે કલેક્ટર તુષાર સુમેરાની હાજરીમાં શાંતિપૂર્ણ માહોલમાં 7 વિધાનસભા 14 ટેબલ પર 23 રાઉન્ડમાં મતગણતરીનો શુભારંભ થયો હતો. મતગણતરીની શરૂઆતમાં ઈવીએમ ખુલતા જ મનસુખ વસાવા આગળ ચાલતા હતા. તેઓમાં કભી ખુશી કભી ગમનો માહોલ જોવા મળ્યો હતો. ચૈતર વસાવાએ મીડિયાકર્મીઓ સમક્ષ મતદારો અને ગઠબંધનનો આભાર માની હાર સ્વીકારી હતી. મનસુખ વસાવાની સાતમી વાર ભવ્ય જીત થતાં ભારતીય જનતા પાર્ટીમાં હર્ષોલ્લાસનો માહોલ જોવા મળ્યો હતો. મનસુખ વસાવાને મળેલ ઝાઝી લીડના આધારે ભરૂચ લોકસભામાં રાજપૂત ફેક્ટરી કામ કરી ગયું હોય તેવું ભાસી રહ્યું છે. ચૈતર વસાવાને કોંગ્રેસનો સહકાર થોડો ઓછો પડ્યો હોય એમ ચૂંટણી પરિણામો જોતા લાગી રહ્યું છે. સાતમી વાર ભરૂચ લોકસભામાં મનસુખ વસાવાની જીત થતાં જંબુસર આમોદ તાલુકાના પ્રાણપ્રશ્નો, સ્થાનિક સમસ્યાઓ હલ થશે કે કેમ એ પ્રશ્ન જનતામાં ચર્ચાઈ રહ્યો છે. જંબુસરમાં હાર્દસામો રિંગ રોડ અને મીઠા પાણીની સમસ્યા, ગટરો, ગામડાના ખેડૂતો અને ખખડધજ રોડની સમસ્યાઓ માટે જનતામાં એક નવો દોરીસંચાર થયો છે, જે વહેલી તકે હલ થશે કે કેમ જેની જનતા સપનાઓ જોઈ રહી છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.
જી, આપણું કાઉન્ટિંગ હવે પૂર્ણતાના એકદમ આરે છે. We are at the last round. 23 રાઉન્ડના આપણા કાઉન્ટિંગમાં ખૂબ સ્મૂથલી, કોઈ પણ પ્રશ્નો વગર અને ખાસ કરીને વાતાવરણ પણ એટલું જેને કહેવાય ગરમી નહોતી, એના કારણે લોકોને પણ સગવડતા સાથે સારી રીતે હવે પૂર્ણ થઈ રહ્યું છે. થોડી વારમાં અંતિમ રાઉન્ડમાં પણ અમે એને પૂર્ણ કરીશું. Postal ballots counting is going on, which is also about to get finished. Thank you.
ઘણા દિવસોથી લોકસભા ચૂંટણીના પરિણામોની રાહ જોઈને આતુરતાથી આપણે બેઠા હતા. આજે પરિણામોમાં 16 રાઉન્ડનું પરિણામ આવી ગયું છે. ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવા 80થી 85 હજારની મતથી આગળ ચાલી રહ્યા છે. છતાંય હજુ 7 રાઉન્ડ બાકી છે, ત્યારે અમે અહીંયા જ ઊભા છે. 7 રાઉન્ડમાં જે પણ પરિણામ આવશે એ સહજતાથી અમે સ્વીકારીશું. અમે ચૂંટણી લડ્યા, ખૂબ સારી રીતે લડ્યા. આ ચૂંટણીમાં ક્યાં તો અમે જીતીશું, ક્યાં તો અમે શીખીશું. પણ જે લોકો 5 લાખની લીડની વાત કરતા હતા, અમે ખૂબ સારી અમારી ઇન્ડિયા ગઠબંધનની પૂરી ટીમ સાથે લડ્યા છે, ત્યારે આજે લાખની અંદર જ રમે છે. ત્યારે ચોક્કસ અમે કહીએ છીએ કે આ અમારી ખૂબ મોટી જીત છે. આવનાર દિવસમાં ભરૂચ લોકસભાના જે પણ લોકોએ, બધા જ સંસદીય ક્ષેત્રના લોકોએ એમને સહકાર આપ્યો છે, તમામ વર્ગના તમામ સમાજના લોકોએ સહકાર આપ્યો છે, એ બદલ સૌનો આભાર માનું છું. અને મારે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોને પણ કહું છું, આજે પણ હું ધારાસભ્ય છું, આવનાર દિવસોમાં જે પણ પ્રશ્નો હશે એ પ્રશ્નોને વાચા આપવાનું કામ કરીશું. ઉંમર હજુ નાની છે, ઘણું શીખવાનું છે, ત્યારે આ ચૂંટણીમાંથી પણ ઘણું શીખીશું અને આવનાર દિવસોમાં આનાથી પણ વધારે સારી રીતે ચૂંટણી લડીશું.
ભરૂચ લોકસભા ભારતીય જનતા પાર્ટી આ સાતમી વખતની ઉમેદવારીમાં ખૂબ મોટા માર્જિનથી અમે જીતવાના હતા, પણ ઘણા બધા સમીકરણો બદલાયા, જેના કારણે અમે 80,000ના લીડથી આ ભરૂચ લોકસભા જીતીએ છીએ. કાર્યકર્તાઓએ બૂથ લેવલ સુધી ખૂબ મહેનત કરી. તાલુકાના કાર્યકર્તા, જિલ્લાના કાર્યકર્તા, તમામ ધારાસભ્યશ્રીઓએ, બધા જ લોકોએ વધુ લીડ મળે એના માટે પ્રયાસો કર્યા, પણ આખર તો મતદારો પર આધાર છે. મતદારોનું જે મનમાં શું હોય છે એ પારખી ના શકાય, પરંતુ જીત અમારી નક્કી હતી. પહેલેથી જ અમે જીતની વાત કરતા હતા. સામે પક્ષે ખોટા અપપ્રચાર કર્યા, સરકારને અમને બધાને અનેક રીતે ડેમેજ કરવાના પ્રયત્નો કર્યા. ડેડિયાપાડા, સાગબારા, ઝઘડિયા વિસ્તારની અંદર આદિવાસીઓમાં એવી ગેરસમજ ઊભી કરી કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવશે, મોદીની સરકાર ફરી આવશે તો રિઝર્વેશન આદિવાસીઓને સમાપ્ત કરી દેશે. આવા મુદ્દા ઉછાળ્યા. જંગલ વિસ્તાર, રિઝર્વ ફોરેસ્ટના વિસ્તારમાંથી ત્યાં એવું એક અફવા ચલાવી કે ફરી મોદી સરકાર ત્રીજી વખત પ્રધાનમંત્રી બનશે તો આદિવાસીઓને સ્થળાંતર કરાવવા પડશે, જંગલમાંથી ખાલી કરવાના છે અને અન્ય જગ્યાએ શિફ્ટ કરવાના છે. આવી બધી વાતો ચલાવી. એટલે આના કારણે આદિવાસીઓમાં એક પ્રકારનો ડર પેદા થયો અને અમને ડેડિયાપાડા કે સાગબારા કે ઝઘડિયા વિસ્તારની અંદર, જે ખાસ કરીને ફોરેસ્ટ એરિયા જે છે એવા વિસ્તારની અંદર માર પડ્યો છે. ભણેલા ગણેલા વર્ગને પણ એવું લાગ્યું કે રિઝર્વેશન અમારું ખતમ થઈ જશે. અમે સમજાવવાના બધા જ પ્રયત્નો કર્યા છે અમારી રીતના કે બંધારણીય અધિકાર છે આદિવાસીને મળેલો છે, એ કોઈ સમાપ્ત નથી થવાનું છે. 10 વર્ષ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી તરીકે રહ્યા છે. ગુજરાતમાં પણ ઘણા સમયથી ભાજપની સરકાર છે. ક્યાંય પણ આદિવાસીના હક અને અધિકાર માટે આપણને ક્યાંક નુકસાન થયું નથી. બધા સમજાવવાના પ્રયત્નો કર્યા, છતાં પણ મતદારોએ જે જજમેન્ટ આપ્યું છે એને મેં સ્વીકાર્ય છે અને 80,000 લીડથી અમે જીત્યા છે. જીત્યા પછી પ્રજાના પૂરેપૂરા કામ કરીશું. ક્યાંક મત મળ્યા છે, ક્યાંક નથી મત મળ્યા, એ જરા પણ ધ્યાનમાં નથી રાખવાના. પરંતુ આખા લોકસભાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર કે ભારત સરકારની જે જેટલી વિકાસકારી યોજનાઓ છે એ પૂરેપૂરી લોકોને મળે અને ક્યાંક ક્યાંક અમને જે નુકસાન થયું છે એના પણ અમે સમીક્ષા કરી અને એમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરીશું.
મતોના નુકસાનથી તમને શું શીખ મળી છે?
જી,
મતોનું જે ધોવાણ થયું છે લીડમાં, એનાથી શું શીખ મળી છે?
એ તો આમાં શું છે, ચૂંટણી છે, ચૂંટણીમાં એવું નથી કે અમે મતદારોને અમે અપીલ કરીએ તે પ્રકારે મતદારોના મનમાં એ જાણવું બહુ મુશ્કેલ છે. છતાં પણ અમે સમીક્ષા કરીશું કે જે વિસ્તારની અંદર ખાસ કરીને ઝઘડિયા વિધાનસભા અને ડેડિયાપાડા વિધાનસભાની અંદર આદિવાસી વિસ્તારની અંદર જે સખત માર પડ્યો છે એનો અમે ચોક્કસ સમીક્ષા કરીશું અને હારના કારણ એ વિસ્તાર બંને વિધાનસભાના હારના કારણો શું છે એનું જાણીશું અને એના જે લોકોના જે પ્રશ્નો હશે પ્રશ્નોનું સમાધાન પણ કરીશું.
ઓકે.